Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું કિવી ખાવાના ફાયદા, સાથે સાથે નુકસાન પણ છે, પરંતુ કોના માટે ફાયદા છે અને કોના માટે નુકસાન એ આપણે અવશ્ય જાણીએ આજે. અને હા, તમને ફાયદા જણાવ્યા પહેલાં હું તમને એ જણાવી દઉં કે કીવીનું સેવન જે પણ કોઈ બીમાર લોકો કરે તો તે કીવીનું ફળ તે બીમાર માણસને ખાલી પાંચ જ દિવસમાં બેઠું કરવામાં તાકાત ધરાવે છે. કીવી એક અત્યંત પોષક તત્વોથી ભરપૂર ફળ છે, જે vitamin C, vitamin E, vitamin K, vitamin A, fibre, antioxidant એવા ઘણા બધા સારા સ્ત્રોતોથી ભરપૂર છે. અને આ કીવીનો ટેસ્ટ તો બધા જને ખૂબ વધારે પ્રમાણમાં ભાવતો હોય છે. થોડી ખાટી હોય છે અને થોડી મીઠી હોય છે. તો આ ટેસ્ટ નાના બાળકોને પણ ભાવશે, વૃદ્ધોને પણ ભાવશે અને જુવાન લોકોને પણ ભાવશે. તો બધા જને સેવન કરવું જોઈએ અને બધા જ માટે ખૂબ સારી છે. હવે હું તમને થોડીક વાત કરું નુકસાનની, પછી આગળ ઘણી બધી વાત કરીશ, પરંતુ અત્યારે થોડીક નુકસાનની વાત કરીએ કે કીવી થોડા ખાટા હોય છે. જે પણ કોઈ લોકોને સ્નાયુ સંબંધિત દુખાવો છે તે લોકોએ કીવીનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. કારણ કારણ કે તે ખટાશવાળા હોય છે અને તે ખટાશ જે સ્નાયુ સંબંધિત સમસ્યાના જે રોગ રોગ પીડાતા લોકો છે તેમને ખૂબ વધારે પ્રમાણમાં નુકસાન કરી શકે છે. તેમને સ્નાયુઓનો દુખાવો થાય છે અને ખટાશ ના ખાવી જોઈએ, અને જો કીવીની ખટાશ ખાવામાં આવે તો વધારે પ્રમાણમાં સોજા ચડી શકે છે અને વધારે પ્રમાણમાં પ્રોબ્લેમ ઊભી થઈ શકે છે. જે પણ કોઈ લોકો વૃદ્ધો છે તેમને જો વધારે પડતી જો ખાટાશથી પ્રોબ્લેમ થતી હોય તો તેમને કીવીનું સેવન ન કરાવવું જોઈએ, પરંતુ એમના માટે કીવી પણ ખૂબ સારા છે, કારણ કે તેમના બધા જ રોગો કીવી મટાડવામાં ખૂબ વધારે પ્રમાણમાં શક્તિ ધરાવે છે. તો આપણે શું કરવાનું છે, કીવી જે ગળ્યા કીવી આવે છે તે કીવી લાવવાના છે અને તે કીવીનું સેવન કરાવવાનું છે. તે કીવી ખાટા પણ નહીં હોય ને ગળ્યા હશે, તેના લીધે તેમને શરીરમાં ઘણા બધા પોષક તત્વો મળશે અને ખટાશ પણ નહીં નડે. તો આપણે એ ધ્યાન રાખવાનું છે કે જે પણ કોઈ વૃદ્ધો છે તેમને ખટાશવાળા ફળ બિલકુલ નથી ખવડાવવાના. તો કીવી ખટાશવાળું ફળ છે, તો આપણે કીવી ગળ્યા લાવવાના છે. ગળ્યા કીવી પણ મળે છે અને ખાટા કીવી પણ મળે છે. તો આપણે વૃદ્ધોને ખવડાવવા માટે અવશ્ય પ્રમાણમાં ગળ્યા કીવી લાવીએ અને તેમને તેનાથી કોઈ નુકસાન નથી થવાનું, ખાલી ખટાશથી જ નુકસાન થવાનું છે. તો ગળ્યા કીવીનું સેવન કરાવીએ અને એમને અવશ્ય પ્રમાણમાં હેલ્ધી રાખીએ. હવે આપણે નાનું અમથું નુકસાન જોઈ લીધું, તો હવે ફાયદો પણ જાણી લઈએ. તે કબજિયાતને અવશ્ય પ્રમાણમાં મટાડે છે. તે કબજિયાતને જડમૂળમાંથી માંથી મટાડવામાં મદદગાર સાબિત થાય છે. તો જે પણ કોઈ લોકોને કબજિયાત સંબંધિત સમસ્યાઓ છે તેમને તો અવશ્ય પ્રમાણમાં સેવન કરવું જોઈએ. પછી જે પણ કોઈ લોકોની લીવર સંબંધિત સમસ્યા છે તેમને પણ સેવન કરવું જોઈએ, પરંતુ તેમને ખાટા કીવીનું સેવન નથી કરવાનું. જે પણ કોઈ લોકોની કબજિયાત સંબંધિત સમસ્યા છે તે ખાટા કીવીનું પણ સેવન કરી શકે છે અને ગળ્યા કીવીનું પણ સેવન કરી શકે છે. પરંતુ પાછો એક પ્રશ્ન ઊભો થયો કે જે પણ કોઈ લોકોને એસિડિટી થાય છે, લોકોને અમુક લોકોને ખટાશથી પણ એસિડિટી ઉત્પન્ન થતી હોય છે, તો તે લોકોને એસિડિટી મટાડવી હોય તો કીવીથી એસિડિટી મટી શકે છે, પરંતુ ખાટા કીવી નથી લાવવાના, ગળ્યા કીવી લાવવાના છે અને ગળ્યા કીવીનું સેવન કરવાનું છે. તમારી એસિડિટી અવશ્ય પ્રમાણમાં મટી જશે, પરંતુ ખાટા કીવીનું સેવન એસિડિટીવાળા દર્દીને નથી કરવાનું. પણ કોઈ લોકોની હૃદય સમજ હૃદય સંબંધી સમસ્યા છે, જે પણ કોઈ લોકોને હાર્ટ એટેકનું જોખમ ઘટાડવું છે, જે પણ કોઈ લોકોને હાર્ટ એટેક આવી ગયું છે, તે બધા જ માટે કીવી એક રામબાણ ફળ સાબિત થઈ ગયેલું છે જ.
તો તે બધા જ લોકોએ કીવીનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવાનું છે. હવે લોકો કહેશે કે જે પણ કોઈ લોકો વૃદ્ધ હોય તેમને હાર્ટ એટેક આવે છે, તેમને પણ કીવી ખવડાવો. તેમને ખટાશવાળું કીવી ન સતતું હોય, ન એમને ફાવતું હોય તો ગળ્યું કીવી ખવડાવો, પરંતુ કીવી અવશ્ય પ્રમાણમાં ખવડાવો. અને કેટલું સરસ મજાનું હોય છે, તે બધા જને ખૂબ વધારે પ્રમાણમાં ભાવતું હોય છે અને તે કાઠું પણ નથી હોતું, પોચું હોય છે. જે દાંત વગરના વૃદ્ધ લોકો હોય તેમના માટે પણ સારું છે. તો બધા જ માટે ખૂબ ફાયદાકારક છે. આપણે આપણા બાળકની આંખની રોશની ખૂબ વધારે પ્રમાણમાં સ્ટ્રોંગ કરવી હોય તો કીવી એક અત્યંત પ્રમાણમાં સારું ને સારું ફળ છે. તો આપણે આપણા બાળકનું, વૃદ્ધોનું, મોટા બાળકનું, જુવાનો, બધા જ લોકોની જો આંખની રોશની સ્ટ્રોંગ કરવી હોય અને આંખની રોશનીને જલ્દીથી જલ્દી ન ગુમાવવી હોય તો કીવી ફળ એ ખૂબ જ સારામાં સારું છે. તે રામબાણ સાબિત થયું છે. તો તેનું સેવન અવશ્ય પ્રમાણમાં કરીએ. હવે જે પણ કોઈ લોકોને લોહી પતલું કરવું છે તેમના માટે પણ સારું છે, પરંતુ તેમને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જે પણ કોઈ લોકો લોહી પતલું કરવાની દવા લેતા હોય તો તે ડૉક્ટર પાસે એકવાર અવશ્ય પ્રમાણમાં જાણકારી લે કે મારે કીવી ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ, કેમ કે બધા જ લોકોને અલગ અલગ પ્રમાણમાં લોહી જાડું થતું હોય અને પતલી થવાની દવા લેતા હોય છે. તો બધાએ પહેલાં એકવાર ડૉક્ટરની રિકમેન્ડ લેવાની છે, ડૉક્ટર શું કહે છે પછી જ તમારે કીવીનું ખા કીવીનું સેવન કરવાનું છે. પરંતુ હું તમને કહું છું કે જે પણ કોઈ લોકોને લોહી પતલું કરવું હોય તેમના માટે એકદમ બેસ્ટમાં બેસ્ટ છે આ કીવી. તો તમે પહેલાં ડૉક્ટરની સલાહ લો અને પછી કીવીનું સેવન અવશ્ય પ્રમાણમાં કરો. કીવી રોગપ્રતિકારક શક્તિ વધારવાથી લઈને પાચન જાળવવા, સ્કિનને મેટાબોલિઝમ સુધારો કરવા ખૂબ ફાયદાકારક બને છે. કીવીમાં પ્રોટીન, પાચન, એન્ઝાઇમ, વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે, જેના લીધે તમારી સ્કિન એકદમ ગ્લોઈંગ બનવાની છે અને તમારી સ્કિન પર જેટલી પણ કરસલી પડી છે તે બધી જ કરસલીને દૂર કરીને તમારી સ્કિન એકદમ ટાઇટનિંગ કરવાની છે. કીવી એ ઓછી કેલેરીવાળું ફળ છે અને તેમાં ફાઇબર ભરપૂર પ્રમાણમાં છે. પણ કોઈ લોકોને બીપી સંબંધિત સમસ્યા છે, બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યા છે, તેમના માટે પણ કીવી કીવી ખૂબ સારું છે, કારણ કે તે ચેતા માટે ખૂબ ફાયદાકારક છે અને તે તમારા બ્લડ પ્રેશર એટલે કે બીપીને ઘટાડવામાં મદદગાર સાબિત થાય છે અને કંટ્રોલ પણ ખૂબ વધારે પ્રમાણમાં રાખે છે. કીવીમાં એટલું બધું વિટામિન સી છે કે જો તમે દરરોજ સો ગ્રામ કીવીનું સેવન કરો તો તમને એંસી ટકા તો વિટામિન સી મળવાનું છે અને વિટામિન સીથી આપણી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થશે, ગેસ કબજિયાત દૂર થશે, સ્કિન એકદમ ગ્લોઈંગ થશે અને આપણા હેર પણ સારા થવાના છે. પણ કોઈ લોકોને પોતાનું પોતાનું બ્રેઇન એકદમ મજબૂત કરવું છે, નાના બાળકનું બ્રેઇન એકદમ મજબૂત કરવું છે અને એકદમ એક્ટિવ રહે એકદમ એક્ટિવ રહેવું છે, તો તે લોકો માટે કીવી ખૂબ ફાયદાકારક છે. તે બધા જ લોકોએ કીવીનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવું જોઈએ અને બાળકોને તો જ્યારથી ડૉક્ટરે એમ કે તમે હવે ફ્રૂટ ખવડાવી શકો છો ત્યારથી પહેલું જ ફ્રૂટ આપણે કીવીનું સેવન કરાવવાનું છે, કારણ કે બાળકની ઇમ્યુનિટી સિસ્ટમ ખૂબ વધારે પ્રમાણમાં વધે છે, બાળકને આખો દિવસ ભરપૂર પ્રમાણમાં ઊર્જા મળવાની છે. અને જે પણ કોઈ માતા બહેનો ગર્ભવતી છે તેમને કીવીનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવું જોઈએ અને ફરજિયાત કરવું ને કરવું જ જોઈએ, કારણ કે બાળકનું જે કરોડરજ્જુ છે, પેટમાં બાળક છે, બાળકનું કરોડરજ્જુ મજબૂત બનાવે છે આ કીવી. તો એ બાળકનું કરોડરજ્જુ એકદમ મજબૂત બનાવવું હોય તો કીવીનું સેવન કરવાનું છે.
ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળવાનું છે અને આપણું અને આપણા બાળકનું બંનેનું હેલ્થ એકદમ અવશ્ય પ્રમાણમાં સારું રહેવાનું છે. તો નવે નવ મંથ આપણે કીવીનું સેવન રોજે અવશ્ય પ્રમાણમાં કરીએ. આપણે આપણા બાળકને બોન સ્ટ્રોંગ કરવા છે, હાડકાં મજબૂત બનાવવા છે અને સ્નાયુ મજબૂત બનાવવી છે, તો કીવી એક એક સારામાં સારું ફળ છે. તેનાથી હાડકાં પણ બાળકના મજબૂત થાય છે, બ્રેઇન એકદમ એક્ટિવ રહે છે, બ્રેઇન એકદમ સ્ટ્રોંગ થાય છે. તમે જેટલા બાળકને બદામ ખવડાવો છો એટલું ને એટલું કીવી તમારા બાળક માટે સારું છે. હવે તમે બદામ પણ ખવડાવો અને કીવી પણ ખવડાવો તો કેટલું બધું ગણ મળવાનો છે. તો આપણે પણ કીવીનું સેવન કરીએ, બાળકને પણ કરાવડાવીએ અને વૃદ્ધોને પણ કરાવડાવીએ, બધા જ માટે ખૂબ ફાયદાકારક છે. તો કેમ ન કરીએ? કીવીને સંસારમાં પોષણનું પાવર હાઉસ કહેવામાં આવ્યું છે. તેમાં કેટલું બધું પોષણ છે કે તેનું પાવર હાઉસ કહેવામાં આવ્યું છે. તો તમે વિચારો કેટલું બધું એનાથી પોષક તત્વ મળતું હશે. જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં ઉધરસ થઈ ગઈ છે, વધારે પ્રમાણમાં કફ થઈ ગયો છે અને બહુ વધારે પ્રમાણમાં રોગથી પીડાતા હોય છે, તેમના માટે પણ ખૂબ ફાયદાકારક છે. તો તેમને પણ કીવીનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવું જોઈએ. અત્યારે લોકોને ખૂબ વધારે પ્રમાણમાં એક રોગ ઉત્પન્ન થયો છે કે રાત્રે ઊંઘ જ નથી આવતી. દવા લે તો ઊંઘની દવા લે તો જ ઊંઘ આવે, બાકી ઊંઘ જ નથી આવતી. તો તે બધા જ લોકો માટે કીવી રામબાણ છે. તેમને શું કરવાનું છે? સવારે ઉઠતા વેત ભૂખ્યા પેટે કીવીનું સેવન કરવાનું છે. રાત્રે બસ થોડુંક જ જમવાનું છે અને પછી જમ્યાના એક કે બે કલાક પછી કીવીનું સેવન કરવાનું છે અને કીવીનું સેવન કર્યાના અડધો કે પોણો કલાક પછી સૂવાનું છે. તમને અવશ્ય પ્રમાણમાં સારી એવી ઊંઘ આવવા લાગશે. તો જે પણ કોઈ લોકોને આવી સમસ્યા છે તે બધા જ લોકોએ કીવીનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવું જોઈએ. એવી દવા લઈને પોતાની હેલ્થને બગાડવું, પોતાના શરીરને બગાડવું, એના કરતાં તમે કીવીનું સેવન કરો. અને કીવી કોઈ નુકસાનકારક નથી, ખૂબ ફાયદાકારક છે. પરંતુ જે પણ કોઈ લોકોને ખટાશથી પ્રોબ્લેમ થાય છે તે બધા જ લોકોએ કીવીનું સેવન ન કરવું જોઈએ. જો કરવું જ હોય તો ગળા કીવીનું સેવન અવશ્ય પ્રમાણમાં કરી શકો છો. તો આપણે બધા જ કીવીનું સેવન કરીએ, બાળકને કરાવડાવીએ, વૃદ્ધોને કરાવડાવીએ. અને કીવીનો કોઈ ટેસ્ટ એવો કડવો નથી, તુરો નથી કે કોઈ એવો ટેસ્ટ નથી, સરસ મજાનો ટેસ્ટ છે અને તે દેખાવથી પણ ખૂબ સુંદર છે. તો તેનું અવશ્ય પ્રમાણમાં સેવન કરીએ, આપણે પણ કરીએ અને બાળકોને ખૂબ વધારે પ્રમાણમાં કરાવડાવીએ. અને અત્યારે લોકો સ્મૂથી બનાવે છે, નહીં, સ્મૂથીનું સેવન બિલકુલ નથી કરવાનું કીવીમાં. કીવીને સલાડ રીતે સમારીને ફ્રૂટ રીતે સેવન કરવાનું છે અને બની શકે ત્યાં સુધી ભૂખ્યું પેટ રાખવાનું છે અને પછી કીવીનું સેવન કરવાનું છે. કારણ કારણ કે કીવી કીવીમાં એટલા બધા પોષક તત્વો છે, એટલા બધા વિટામિન્સ છે, એટલા બધા પ્રોટીન્સ છે, જે ખાવાની સાથે આપણે જો સેવન કરીશું તો એ બધા મિક્સ થઈ જશે અને આપણા શરીરને સારા એવા પોષક તત્વો નહીં મળી શકે. તો આપણે ખાસ એ ધ્યાન રાખીએ કે સા જ્યારે આપણે પેટ ભૂખ્યું જ હોય, જ્યારે આપણે જમવાનું ન જમ્યા હોય ત્યારે ત્યારે જ આપણે ભરપૂર પ્રમાણમાં કીવીનું સેવન કરીએ અને બને ત્યાં સુધી ભૂખ્યા પેટે કીવીનું સેવન કરીએ અને બધા જ પોતાની હેલ્થને એકદમ સારામાં સારી રાખીએ અને એકદમ ખુશ રહીએ.